Lok Sabha ચૂંટણીના મતદાન સમયે dahod જિલ્લાના સંતરામપુરના પ્રથમપુર મતદાન બૂથમાં ભાજપના નેતાના પુત્રએ બુથ કેપ્ચરિંગ કર્યું. આ ઘટનાનો વિડીયો પણ વાયરલ થયો છે. ત્રીજા તબક્કાની ચૂંટણીમાં ગુજરાતમાં અનેક જગ્યા પર મતદારોને અટકાવવામાં આવ્યા હતા. આ ઘટનાનું ભાજપ નેતાના પુત્ર દ્વારા ઇન્સ્ટાગ્રામ લાઈવ સ્ટ્રીમિંગ કરવામાં આવ્યું હતું. આ ઘટનામાં આરોપીએ મતદારોને લાઇનમાં ઊભા રાખી પોતે ભાજપ માટે જ બધા મત નાખ્યા હતા તેવું મનીષ દોશી દ્વારા આરોપ લગાવવામાં આવ્યો છે. કોંગ્રેસના ઉમેદવાર પ્રભાબેન તાવિયાડે આ ઘટના અંગે ઇલેક્શન કમિશનમાં ફરિયાદ કરી છે. જિલ્લા પંચાયતની અનેક જગ્યા પરથી પણ આ પ્રકારની ફરિયાદ સામે આવી છે.
ગઈકાલે લોકસભાની ચૂંટણી માટે યોજાયેલ મતદાન અને એ મતદાનમાં અનેક જગ્યાએ મતદારોને મતદાન કરતા અટકાવવા, મતદારોને બૂથ સુધી પહોંચવા ન દેવા, અનેક જગ્યાએ સ્લીપો ન મળી, એ બધી ઘટનાઓની સાથે સાથે પોલીસ વિભાગ દ્વારા તો એ બાબતની સ્પષ્ટ વાત સામે આવી કે અનેક જગ્યાએ પોલીસે ભાજપાના કાર્યકર્તા જેમ કામ કરીને ધાક ધમકી કરીને મતદારોને મતદાન કરતા અટકાવ્યા. જે રીતે એ બધી ઘટનાને અમે ચૂંટણી પંચ સમક્ષ લેખિતમાં ફરિયાદ કરી, પણ સૌથી ગંભીર ફરિયાદ ગઈકાલે રાત્રે dahod લોકસભા ક્ષેત્રના ગોઠીપ જિલ્લા પંચાયતની બેઠક સંતરામપુરના પ્રથમપુરમાં ભાજપાના નેતા પુત્રએ વિજય ભાંભોળ તેનું જે રીતનો વિડીયો પોતે લાઈવ સ્ટ્રીમિંગ કર્યો ઇન્સ્ટા ઉપર અને વિડીયોની અંદર પોતાના મોબાઈલ નંબર સાથે જે રીતની ડંફાસ મારીને બુથ કેપ્ચરિંગનું સંપૂર્ણપણે લાઈવ સ્ટ્રીમિંગ કર્યું, જે પ્રકારની મતદારોને પોલિંગ બૂથમાં જઈને ધમકાવ્યા અને મતદારોને ખાલી લાઇનમાં ઊભા રાખ્યા પોતે જ મતદાન બધું કરતો હોય તે રીતનું આખું લાઈવ સ્ટ્રીમિંગ કર્યું. ભય ડરના માહોલ વચ્ચે પણ જે રીતની એની પદ્ધતિઓ અને એને જે વાત કરી કે વહીવટી તંત્ર અમારું કાંઈ પણ બગાડી શકશે નહીં, એનો મતલબ કે ઉપરથી આપેલી સૂચના સ્પષ્ટ જણાય છે. એની હિંમત તો ત્યારે છે કે પોલિંગ ઓફિસર એક પણ પ્રકારની રોકવાનો પ્રયત્ન નથી કરતા. પોલીસ તંત્ર અહીંયા રોકવાને બદલે એને મદદ કરતા હોય, જે એની ફરજ છે, એની બદલે પોલીસ તંત્ર મદદ કરતા હોય તેમ મૌન ધારણ કરીને સાઈડમાં ઊભું રહ્યું છે. અને એમના નેતા પુત્રના કરતૂતો બધાની સ્ક્રીન ઉપર દેખાય છતાં તેઓ મૌન છે. અને આ માત્ર એક પ્રથમપુરા બૂથ પૂરતું નથી, આ સંતરામપુરની જે ગોઠીપ જિલ્લા પંચાયત આવે છે એ જિલ્લા પંચાયતના સમગ્ર વિસ્તારમાં આ પ્રકારનો ધાક ધમકી, ડર, બુથ કેપ્ચરિંગ બધી ઘટના બની છે. આ એક તો જીવતો જાગતો પુરાવો આવ્યો છે, લાઈવ સ્ટ્રીમિંગ થયું છે.
ત્યારે હું ભારતીય ચૂંટણી પંચને પૂછવા માંગુ છું, તમે બહુ જાહેરાત કરી હતી લાઈવ સ્ટ્રીમિંગની, આ તો બીજા લોકો લાઈવ સ્ટ્રીમિંગ કરે છે. ચૂંટણી પંચ પોતે કહેતું તો અમે મતદાનનું લાઈવ સ્ટ્રીમિંગ કરશું, આ તો બૂથમાં ઘૂસીને ભાજપનો નેતા પુત્ર લાઈવ સ્ટ્રીમિંગ કરે છે. શું ચૂંટણી પંચે એને કોન્ટ્રાક્ટ આપ્યો તો લાઈવ સ્ટ્રીમિંગનો? મતદાતાઓને તકલીફ ન પડે એનો મતાધિકાર છીનવીને જાતે બટન દબાવી રહ્યા છે. શું એને મતદાનના આવા બુથ કેપ્ચરિંગ કરવાના અધિકાર કોણે આપ્યા? આટલા કરતૂતો સામે આવે પછી ચૂંટણી પંચ કેમ હજી સુધી એવા કડક પગલાં નથી લેતું? તપાસ કરશું ને આમ કરશું ને તેમ કરશું. એક એક જગ્યાએથી આવેલી સ્પષ્ટ ફરિયાદો છતાં ચૂંટણી પંચ ગંભીરતાથી નથી લેતું. ચૂંટણી પંચમાં બેઠેલા અધિકારીઓ, હું બધાને નથી કહેતો, પણ અમુક અધિકારીઓએ તો કાયદેસરનો કામ ખાલી પટ્ટો પહેરવાનો કમરનો બાકી રાખ્યો અને કામ ભાજપાનું કર્યું છે. ત્યારે પ્રજાના પરસેવાથી આવતા ટેક્સમાં તિજોરીના પૈસાને પગાર લેતા આવા ભ્રષ્ટ અધિકારીઓ તાત્કાલિકપણે પોતાની પદ ઉપરથી દૂર થાય અને કમલમમાં જઈને ખેસ પહેરી આવે. એ પોલીસ અધિકારીઓ જેને ભાજપાનું કામ કર્યું છે તેને પણ જો એટલી બધી ઈચ્છા થતી હોય ને લાગણી થતી હોય તો તેમને પણ પોલીસ તંત્રમાં કામ કરવાની જરૂર નથી, ભાજપાના કાર્યકર તરીકે જોડાઈ જવાની જરૂર છે.